પૂર્વ અમદાવાદમાં ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા દૂર કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવામાં આવી છે અને લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થતાં લોકાર્પણ કરાયું. નિકોલ, ઓઢવ સહિતના વિસ્તારોમાં ડ્રેનેજની એટલી સમસ્યા છે કે લોકોના ઘરમાં, સોસાયટીઓમાં ડ્રેનેજના પાણી આવી જાય છે. આ સમસ્યા દૂર કરવા મહાનગરપાલિકા દ્વારા એક્યાસી પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે પૂર્વ વિસ્તારમાં ટ્રંક લાઇન નાખવામાં આવી રહી છે. રામોલ, ઓઢવ, હાથીજણ, નિકોલ સહિતના વિસ્તારોમાં ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા થવાનો છે, તંત્રનો દાવો છે. ત્યારે સવાલ એ થાય કે તંત્રનો દાવો ખરેખર સાબિત સાચો સાબિત થશે? ભૂતકાળમાં પણ તંત્ર દ્વારા storm water line, drainage line સહિત પાછળ મોટો ખર્ચ કરાયો, પરંતુ જોઈએ તેટલું પરિણામ હજુ સુધી નથી મળ્યું. તો ટ્રંક લાઇનથી આવનાર સમયમાં શું ફાયદો થશે એ પણ એક સવાલ છે.
પાંચ લાખ જેવી વસ્તીને અને ખાસ કરીને બહેનોને ઇફેક્ટ કરતી આ પૂર્વીય ડ્રેનેજ ટ્રંક લાઇન, એટલે ગંદા ગટરના પાણીને નિકાલ કરવા માટેની વ્યવસ્થા, બે હજાર સોળસો એમએમ ડાયાની નવી ટ્રંક પાઇપલાઇનનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે.
આ જે કામગીરી છે એનાથી જે ત્રણસો દસ પમ્પિંગ સ્ટેશન, એનાથી કઠવાડાથી લઈને વિંજોલ, રામોલ, ઓઢવ, વસ્ત્રાલ અને રામોલ હાથીજણ રોડમાં આની જે ડ્રેનેજની જે સમસ્યાઓ હતી, જે ખૂબ જ જે પ્રશ્ન હતો, એ આ ડ્રેનેજ સમસ્યાનો પ્રશ્ન આ પમ્પિંગ, આ જે ડ્રેનેજ સિસ્ટમ લાઇન કરવામાં આવી છે, આ સમસ્યાનો નિરાકરણ આવશે.